મારા અધૂરા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠાડાની. ભર બપોર કેમ છો બધા, મજામાં? એટલે આપણો અધૂરો વ્લોગ છે તો કન્ટિન્યુ બને રહેજો. કાલના વ્લોગમાં તમે આપણા ક્વેશ્ચન આન્સર જોયા હશે ને, ખૂબ મજા આવી તમને બધાને. એટલે આપણા અધૂરા વ્લોગને જોવો અને એન્જોય કરો. આવી રીતે આપણો વ્લોગ બનાવતા રહેશું.
જો આજે આપણે છે ને મેરુભાઈ બારોટ આવ્યા છે ઘરે, બરાબર? હા, અને એને આપણે આજે એને આગળ છે ને દુઆ સન ને સાંભળી. હું તમને હે ને બેક કેમેરામાં બતાવું, બરાબર? તમે બધા સાંભળજો.
શું નામ તમારું?
બારોટ અનિલભાઈ.
મેરુભાઈ બારોટ જો અનિલભાઈ આહિરના ઘરે આવ્યા હોય અને માની કૃપાથી દુઆ ચંદ કેવા હોય
હો હો
કે સોસી દેવલે સીનું સગતી જાય સોમાપે વેણ દુઃખ દાળદ દૂર કરે મોજુ મથ રાખે દૂર હિરદ સાલી સગતી ત્રંગ સડી ગજમાન થાન મગ રોળ માતા ગુણ ગાવે પાબુ દાન ખેજડ વડલો રંગ રોહિડો સાત સમદા જળપખી 9 લાખ વીર પાવન ભેરુ ભળગતી એડાને જગમાં તુઈ લડતી ભૂત ડાકી ભાંગતી વસે પાર્વત જોગણી. એ લાણિયા ભો પવન પાણી તીન જાયા દેવતા હરિરંડ માળા જોડી ઝંડા પાટ પૂજા વસે પાર્વત જોગણી.
વાહ.
અનિલ આહેરને ભેટિયા કમીના રાખી કોઈ દૂધ પુત્રને દીકરા વાળી કરો સવાઈ માતા જાણે તો તાણા જાણે જે દાતા ભગતને સુર કહેતો રેજે વાંજળી મત ગમાવે મખજો નૂર લેવો દેવો ને મરવો મારવો તો અનિલ આહેરનું કામ કાયર ને કણક રખનો દે દાન.
ભાઈ ભાઈ.
નામ વૈયા ગયા, ટાઈમ વિયો ગયો, સોઘડિયા વિયા ગયા, પણ આ ગુજરાતની મલપાતી આહેર સમાજ હજી વીતી નથી ગયો. અને માં બેઠી હોય એટલે બારોટના ગાડા નાભે.
વાહ.
બોલો રણુજાવાળાની પણ વાણી અને પાણીનો કોઈ જે પાર આવે તો કહેવાય કે બારોટ પધાર્યા, નકર રોડ ઉપર ઉમરો એટલે હો આવે ને હો જાય.
જય.
સંતો ભક્તો મહંતો આવે ને જાય, તમારું કર્મ કિસ્મત કોઈ લઈ જાય? મારો તો ધર્મ છે, મારા બાપ દાદા રહ્યા ને ગરડિયા વર્ષો પહેલા એ પણ જાતા હતા ને હું પણ જાઉં છું, મને મેણું નથી. મારી નોકરી આ, મારો ધંધો આ, મારી ખેતી આ. મને મારા બાપ દાદાએ શીખવાડ્યો છે. અડધી જિંદગી વહી ગઈ અને અડધી પણ આપણા સમાજમાં જ જવાની છે. માં ભગવતીને આટલી પ્રાર્થના કરું કે આહિર સમાજ, રબારી ભરવાડ સમાજ આ ધરતીની મારી પાસે મટવો ન જોઈએ, અને છતાંય મટી જશે ને તો થેલો લઈને નદીમાં પડી જવાનો. મને નોકરી ધંધા કરતો ન આવે.
મારો સમાજ જીવે છે એટલે મારો ગાડો નભે છે. તમારા જેવા હાવજ ગોતું છું હો. તમારા જેવા હાવજ બેઠા એટલે બારોટના ગાડા નભે છે.
ભાઈ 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 ભાઈ, જય માતાજી.
જય માતાજી.
મેરુભાઈ, મજા આવી ગયો.
મોજ મોજ આવી ગયો.
મોજ તો ક્યાં હશે અત્યારે? માણા પાસે ટાઈમ નથી, સમય નથી, નકર મોજ કરાવી દઉં કે બારોટ આવ્યા હતા, આમ જગતમાં નામ રહી જાય.
ભાઈ ભાઈ,
પણ અત્યારે માણા પાસે ટાઈમ નથી.
જગતમાં નામ
દુઆ, ચંદ, ડાહેરા એ ક્યાંથી નીકળે? બારોટના મોઢે સરસ્વતી હોય.
હા
બારના મોઢે સરસ્વતી.
આજ સુધી હું સ્કૂલે નથી ગયો, પેને હાથમાં નથી લીધી, તોય 12 પાસ છું.
હા,
ભાઈ ભાઈ,
વિચાર કરો, સાંભળવા વાળો કોઈ નથી બહાર, કોઈ નથી.
પણ સમય સમયને માન છે, સાંભળવા વાળો નથી. નકર પેલા બારોટ એક ઉતારે, એક ડેલી ઉતારો કરતા ત્યારે તમામ ભેગા થતા, 8 દી બેહતા કે
બધા ભેગા થઈ ગયા હતા.
હા,
બારોટ પાસે બેસો તો અમને કાંઈ શીખવા મળશે. અત્યારે શું કે છે, બારોટ તમે બેસો, અમે ધંધે હાલ્યા.
હા,
હવે બેન માણા પાસે બારોટ થી બેવા?
ના બે ના
સમય સમયને માન છે. તમારી પાસે ટાઈમ નથી, અમારે બારોટ પાસે ટાઈમ નથી. ફરે એ સરે, બાંધ્યો ભૂખે મરે.
મરે.
મરે ભાઈ ભાઈ, બાંધ્યો ભૂખે મરે.
એ વાત સાચી ભાઈ, બોલે એને બોલ વેચાય અમારે એવું હે.
કળજગ જમાનો છે ને.
હા,
આ તમને ભાળે તો હું આવીને બેસી ગયો. આ બેન કે દીકરી ઘરમાં હોય ને એટલે મારે બહાર ઉભો રહેવું પડે.
સો
માન અને મર્યાદા આપણે જેટલી રાખશો એટલી રહેશે.
રહેશે.
પછી આપણો ભાગ કામમાં આવે. આપણા કર્મમાં જે કણુકો લખેલો હોય ને ક્યાં જાય નહીં. પણ આયરનો હો ઘરનો નેહડો હોય ને, જ્યાં અનિલભાઈ જેવા, અરશીભાઈ જેવા હાવા એક બે પાંચ મળી ગયા હોય તો બારોટને ફરવો ન પડે. ભલામણા બારોટ પાસે આશીર્વાદ હોય દેવા માટે
એ ભાઈ, તમે ભણ્યા નથી, બરાબર?
નથી.
તો તમે આ શું આવી રીતે બધી ઉત્પન્ન કરી કી
એ બારોટ ને એ કહે છે કે અમારે બાપ દાદાનો
એનો ધંધો
ના ના,
અમારા બાપ દાદાની ખેતી જ આ છે.
ધંધો આ હતો.
અમારા ગરઢિયાના ગરઢિયા કરતા હતા. આ તો સમય નથી.
આમને કેમ બાબા તબેલો?
માન્યતા તમે રામદેવ પીરને કરો એવું?
હે
માન્યતા રામદેવ પીરને કરો એવું?
હા, અમારે રણુજા વાળો ખાસ, જૂના રણુજા વાળો.
હે મોટી માં, હા મોટી માં, એવું હે કે બાબાને કેમ ભીમું ફાવે, અમને વાહ લોકો ફાવી ગયું. એને એને એવી રીતના
જે જેનો ધંધો,
હા,
વારસામાં આવી ગયું એમ.
જે જેનો ધંધો.
આ તમે કાયમ કીર્તન ગાતા હો તો એકે સાંભળે તો એને બે થોડાક તો આવડે ને, પછી થોડોક વડો થાય ને થોડાક દી કાયમ તમે ગાયા રાખો એટલે ગાવા માંડીએ.
એવું હોય.
હા હા,
હવે તમારે કઈ કામકાજ છે કે આમ ફુરસતમાં છો?
ના, ખાવું હાલો, આપણે આમ જમી લઈએ.
આ બધી છે ને પાર્ટી. બેનને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કે મજા આવી ગઈ?
બહુ જ.
હું સાંભળ્યું?
માવતરને ઘેર આવીને તો મજા કેને ના આવે.
મોટા મોટું દાની
હા ભાભી, જય શ્રી કૃષ્ણ. ભાભી તો જોવામાં ઊંચા નથી આવતા.
કંદાન વસ્ત્રદાન ને કન્યા.
જે કેમ?
દેવામાંથી.
હાલો, હા, જય શ્રી કૃષ્ણ.
પીરવવામાં બગાડી દીધો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ તમે આવ્યા મર્યા.
હા, મહેમાન આવ્યા છે. માં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો બધાને મારા, કેમ છે? મજામાં ને મજામાં જીવો. જય ધૈલું ઢીડી ને આવ્યા અમારે ત્યાં મહેમાન બારોટ ભાઈ પા આવ્યા છે.
હે હે ભાણુભા,
તૈયા મામા હું કી?
હાય કહી દે.
તાતા કહી દે બધાને, તાતા કહી દે.
ના, એ અમારે છે ને. હલો, જો બધા છે ને ખાવા બેસી ગયા છે ને. હાલો, હું બેસી જાઉં પછી વાત. જો મુકેશભાઈ, મુકેશભાઈ રામ રામ મુકેશભાઈ.
જય મુરલીધર, જય ઠાકર.
જય જો અનિલભાઈ, અનિલભાઈ ને છે ને જે એવો ચશ્માનો ચહકો ચડી ગયો હોય ને, ઉતારતો ત્યાં જોયું, ચડાવી દીધા. એને એમ થાય હું સલમાન ખાન લાગુ.
તો એમાં જવાનો તો રહી ગયો, આવો ધંધો હું તો પકડાઈ ગયો.
રિયાન્સી, રિયાન્સી હાય કરે. જો દાદા બાપુ ને બારોટજી ને બધા ખાવા બેસી ગયા છે, મારા બાપુ ને. હાલો, ભેગા ભેગ હું બેસી જાઉં, પછી વાહે છે ને આ બેન ને ભાભી ને બધા ખાઈ લઈએ ને આ ભાણુભા કા ભાણુભા. અનિલભાઈ ને હવે હેઠા ઉતરી ગયા ને. અનિલભાઈ આવજો ભાઈ, મુકેશભાઈ આવજો.
હવે તમે બધા આવજો, બપોરાનું કરીને આવજો.
હા, બપોરાનું કરીને આવીને ભાઈ એટલો તપ પડે છે, એટલી ગરમી, એટલી ગરમીની વાત ના પૂછો તમે. આ બધી પાર્ટી જો બધા જાય છે.
આ બે ત્રણ વાર આવી ગયો, આ એક બે વાર
જો બાપુ ને બધા બેઠા હે ને મજા આવી ગઈ, મજા આવી ગઈ ને બાપુ પ્રશ્નમાં?
તે ના બે વાર હા, બે વાર આવી.
આ બધાને આપણો આ બીજે દી વ્લોગ જાય પણ મજા આવી ગઈ, કારણ કે નકર વ્લોગ આપણો મોટો થઈ જાય. તો જો અમારા બે છોકરાઓ કેવા રમે. હા ભી આવજો. જો આ દાદા બાપુ છે ને, રામ રામ દાદા બાપુ, મજામાં ને?
હા, મજામાં. ગોકીનું હારું.
ગોખ. હા, જો આ બધી છે ને પાર્ટી. ધ્યાન તાતા તાતા કહી દે.
આમ જો, આમ તાતા કહી દે. ફોન આમ તાતા કહી દે કે તાર રોકાવું રોકાવું.
નથી રખાવું તો કઈ નહીં, બીજી વાર ના કેતો. હાલો આવજો બેન, ફરી મળશું એક નવા બ્લોગ સાથે, નવા ધમાકા સાથે. બહુ મજા આવી ગઈ ને?
સુધરી ગઈ હું દીધા.
આવજો અનિલભાઈ. જબર અંદર એને વસ્તુ આજ આ રોડનું કામ આજ થવાનું છે ભાઈ. અમારા વડામાં, એ વડામાં, એ વડામાં. હા, આવજો ભાઈ. હા હા
પાકું હવારમાં જ કહી દઉં.
હા, આવજો.
તમારે આવ્યો.
હમણાં છે ને ભાઈ ની બધા ગયા છે ને અમારો ટાઈમ થઈ ગયો છે, 2 ને 5 જેવું થઈ ગયું છે ને આપણે નીચે દોવા જવાને ટ્રાય કરી છે. એમ કે ટ્રાય કરું છું કે મને તો આવડે છે, કારણ કે હું પેલા
હું ટ્રાય નહીં કરું, હું તમારો વિડીયો ઉતારી દઉં અને હું જોવા આવું કેવું હોય.
નહીં જોવા આવો વાત સાચી, પણ ખાલી જસ્ટ ટ્રાય તો કરો કે કેવી રીતે થાય, હું ના થાય. બાકી તો હું બેઠો જ છું, બરોબર ને? એકેશ વસરા છે ને ઓલરાઉન્ડર માણા.
મને આવડતી નથી.
હારા ખરાબ બધા ધંધા કરી નાખે એવો માણસ છે, તને ખબર છે?
આમને ભેંસ દોતા આવડે, મને નથી આવડતી. હું રોગી જાઉં છું એની સાથે.
એ રાખી જાય છે. તો હાલો આપણે તબેલે અંદર જાય અને દિવ્યાએ ટ્રાય મારીએ, આવડે કે ના આવડે. બાકી મને તો તમારો ભાઈ છે ને હોશિયાર બહુ છે. ભેહું દોતા હું આપણે બધા કામ હારા હા હતા બધા કામ પતાવી દે, આપણે મળવું જોઈએ, ભૂક્કા બોલાવી દે. હાલો તો હવે જાય. જો દિવ્યા મોર મોર હોઈ જાય છે, એને એમ થતું લાગે કે હું તો બધું કામ કરી જ નાખીને. આપણે જો આ મસ્ત ઝાડવા એ જો કે કેટલી ભેહું દોવાણી. વાહ વાહ શેઠ વાહ. જો તો બધા દોવા બેહી ગયા છે. હાવ પહોંચી છે, ઓલા બધા ગયા, હાવ પહોંચી છે, હાવ પહોંચી છે. હાલો ત્યાં જાય છે, ટ્રાય મારવા આવી છે તબેલામાં. વાહ ભાઈ વાહ, પહેલી વાર હો.
મને આવડતી નથી.
Try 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 try. વાહ, હેડ તો ઉઠે છો. હા, આમ જોતા, આમ જોતા, આમ જોતા ખરી તું. વાહ ભાઈ વાહ.
ચીટિંગ કરી હો, હા પોચી ભેંસ હજી હતી નહીં.
હા, પોચી બેન નથી. હેડ ફૂટે કે ફૂટી ફૂટી નથી?
હા, ફૂટે, ઝૂમ કરીને જો.
ઝૂમ કરીને જો દેખાડ. હા લે, હા વાહ કેલૈયા વાહ, જોરદાર ભાઈ. કેલૈયા દોઈ છે હો ના. હા
આમ કરી કરીને ગાળીઓ ન કરી નાખો.
ના ના, હારું લે હાલ, હવે તું સેવાને દઈ દે.
મને તો મજા આવી.
મજા આવી.
હાલો સેવાભાઈ દોઈ લે.
લે હવે મારો વારો આવ્યો છે, લા હું જાઉં. તો સેવાભાઈ દોઈ છે, પકડી રાખ.
હું તો આખી ભરાવ.
તમારો ભાઈ છે ને દોવાઈ ગઈ ખરે ને, લઈને જરા જોવા દે ને મને. બે ત્રણ હેડ પર આમ જો, આમ હેડ આને કહેવાય. આમ જો તું ખાલી આમ જો.
એ તો પણ તમને આવડે છે ને, મને ક્યાં આવડતી
આમ આમ અહીં જરાક ઝૂમ કે અહીંયા જી તને ખબર પડે. જો. આ દોવાઈ ગઈ, નકર ખબર પડે. તો એ વાયલા અસર છે. જો આમ આમ લાંબા હેડા કે દોવ તો ભેહું દોવાઈ જાય ને થાક ના લાગે.
કેટલું દૂધ બહાર ઢોરાય એ તો જો.
બારું ઢોરાય એમ તો અંદર લઈ લો, બીજું શું. વાહ ભાઈ વાહ. ભાઈ પેલા બહુ દોતો, હવે છે ને મૂકી દીધું બધું. મને શોખ બહુ થતો ભેહું દોવાનો, તઈ દોવા જાતો તબેલે. હવે હે ને ઉતરી ગયો.
જો દોતા નથી ને એટલે
વાળી ઠોકી દીધી. હા છે ને તમારા ભાઈએ ભેંસ દોઈ લી, દિવ્યાએ ટ્રાય મારી, બહુ સારી ટ્રાય મારી છે, કઈ વાંધો નથી, બરોબર. હા, દિવ્યાએ ટ્રાય મારી છે. હવે અત્યારમાં મારમાં છે ને આ બધું આવી ગયા લઈને, કેટલી લઈને માં અત્યારમાં દૂધ
અટાણમાં દૂધ.
અટાણમાં મારમાં દૂધ લે, તાજે તાજું, તાજે તાજું દૂધ.
કાંઈ ને મારે ટાઢા રોટલા દેવા આવ્યા હતા ને.
ટાટા રોટલા અહીં નીચે દેવા આવવા હતા.
એટલી એ લેતી આવી.
કેટલા એ લેતા આવ્યા તો હવે જો અટાણમાં તો હજી દૂધ દોવાણું ને ત્યાં દૂધ લે. વાહ, હું ભાગ્યશાળી, દોવાઈને તાત્કાલિક. આણદો ભાઈને જોજો પાણી ના નાખી દે.
જોયું મારું.
તમે જોઈ લીધી.
જોવું તો અમે જરાક ઉતાવળા થઈ ગયા અને તું ઉતરવામાં વાહે રહી ગયા. દિવ્યા, કેવી ફિલિંગ, કેવી કેવી મજા આવે? આવડી જાય કે ના આવડી જાય?
મજા આવે.
તો આપણે થોડુંક અલગથી અલગથી બીજો તબેલો રચાવી.
આવડી જાય, શીખી તો આવડી જાય, કોઈ એવું કામ નથી કે તો બેલો અહીંયા છે તો કરે.
વાહ, એટલામાં તમે ભેવ રાખો.
હેઠા ઉતરી જવાનું, હેઠા ઉતરી દો.
વાહ, એટલામાં તમે ભેવ રાખો.
એટલી ભેહું છે તો એ કરતા નથી, તો બીજો તબેલો શું રચાવી? અહીં છે જ ને, મન થાય તે આવી જવાય.
ના ના, આપણે આ જે કામ કરી છે એ બરાબર જ છે.
આમ તો ભાઈ આખામાં નાખી દેજો.
સારું હાલો, તો હવે છે ને બધું દૂધ તૈયાર થાય પછી પાછું ઓલા તબેલે વયો જાઉં દૂધ લઈ ને. આજ મજા આવી ગઈ. અલગ અલગ કહેજો કે કમેન્ટમાં ધબધબાટીઓ દેજો ને આપણા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
ભાઈ પાછા ફટાફટ ઘેર ઉપર ભાગી. ગરમી જેટલી છે નથી,
બહુ ગરમી આજ, કેટલા દિવસ પછી આવો તડકો નીકળ્યો એટલે વાંધો નતો, ભલે હોય.
ભલે હોય આજ તો આમ તપ પડે બીજી રીતનો, આમ વાત જવા દ્યો. મારા માં કઈ વાહ શું કરતા આવે છે? જો ઓલા ઝાડવા નીચેના છે ને, પેલા અનોભાઈ અહીંયા નીચે રહેતો હતો, તો એ ઝાડવાને બધું અનાભાઈ વાવ્યું, બહુ મસ્ત વાવ્યું ઝાડવા, નથી વાવ્યું?
તુલસી ના પાન તોડસ. બહુ મસ્ત.
બાકી આ બહાર જે બધા દેખાય ને એ તમારા ભાઈના કામ છે. મસ્ત, કેવું મસ્ત વ્યૂ આવે છે. કરોડો રૂપિયા દેતા આ ના જડે, ના જડે. ને આપણે અમે તમને કીધું હતું એમ કે ભાઈ આપણામાં વિડીયોમાં કમેન્ટ આવી છે, રમેશભાઈ કરીને છે અને બીજા બધાની કમેન્ટ છે, તો ગાડીમાં નામ લખાવો તો બહુ મજા આવશે અને સારું. તો એ આપણે કરવાના છે. 50K થાય ને ત્યારે આ કામ આપણે કમ્પ્લીટ કરવાના છે. એટલે વહેલી તકે આપણા સબસ્ક્રાઈબર વધે અને શેર કરજો આપણા વિડીયોને, ખૂબ મોજ આવે. ને તારું શું કેવું છે, ગાડીમાં કઈ જગ્યાએ લખાવવું છે?
હું તો પાછળની સાઈડ લખાવાનું કહું એટલે પાછળ ગાડી આવતી જોઈ, આગળ વહી જાય જોઈ જાય, સાઈડમાં ગાડીઓ હોય એ જોઈ, બધા જોઈ ને.
સાઈડમાં હોય તોય જોવે એમ
હા, પાછળથી જ જોતા હોય ને સાઈડમાં જોતા જાય કે ના જોતા જાય કેજો, જોતા જાય કે ના?
જોતા જજો કઈ જગ્યાએ લખાવવું.
તમે બધા કેજો કે કઈ બાજુ લખાવી તો વધારે સારું.
પણ 50K થાય ત્યારે લખાવવું છે.
હા, 50.
ત્યારે લખાવવા જાય ને તો એમ થાય કે ના, આપણી યુટ્યુબ ચેનલ છે અને આપણી ચેનલ પ્રાઉડ ફીલ થવું જોઈએ.
એટલે બધા જલ્દી જલ્દી જેટલા જોતા હો ને અમારું ચેનલ બધા શેર કરજો.
હા હા, શેર કરજો અને ખૂબ મજા આવે છે ને તમારા બધાનો ફૂલ સપોર્ટ છે, બરોબર?
હા, નામ નામ સપોર્ટ કરતા રહેજો.
આ જ રીતે સપોર્ટ બનાવી રાખજો એટલે આપણા હાયલું રહીને આવું આવું આમ કંઈક નવું નવું કર્યા રાખ્યું, તમને મજા આવે. કે આપણો ફેમિલી બ્લોગ વાળું છે ને ધૂમધકાર. અમારો ભાઈ ફરવાનો જવાનો પ્લાન કરતા હતા આપણે જુનાગઢ બાજુ, તો બચી ગયા, નકર અમે ક્યાંક તરતા હોત, સ્કોર્પિયા હોતા તરતા હોત.
પૂરમાં તણાઈ ગયા હોત.
એટલે ભગવાને બચાવી લીધા, કંઈક કારણોસર અમે ઊભા રહી ગયા. હવે સાપુતારા અને ડાંગ બાજુ જવાનો વિચાર કરીએ, પણ હવે વરસાદની વાત ભાઈ જવાય ના જવાય, હવે ભગવાનની મરજી. જો મારા માય આવી ગયા છે. માં કેવાના પાંદડા લઈને આવ્યા? તુલસી માના પાંદડા લઈને આવ્યા. ને મારા માની તબિયત પાછી એ સાંજે જરાક સિરિયસ થઈ ગયા હતા, નહોતા થઈ ગયા માં? હા, સાંજે તબિયત જરાક બગડી ગઈ હતી, રાતે લઈ જવા પડ્યા હતા હોસ્પિટલ પર.
સાંજે તબિયત બગડી ગઈ.
અટાણે ઓલ ડન છે, અટાણે કંઈ વાંધો નથી ને. હવે છે ને ફટાફટ ચડી જાય. હવે લાગે છે બાકી તડકો જો મસ્ત.
તો આપણો છે ને વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે અને આ જ રીતે તમારો બધાનો સપોર્ટ બનાવી રાખજો અને ફૂલ ધોમ મચાવવાના છે. અને કાલ તો કંઈક જમાવટવાળી વાતો થવાની છે. તો હાલો મળીએ. જય દ્વારિકાધીશ.